સાયબર ક્રાઇમ પોલીસે રૂપિયા 7,50,042ની છેતરપીંડી કરનાર આરોપી જીગ્નેશ જયંતીભાઇ આહલપરાની ધરપકડ કરી. આરોપી ફરિયાદીને ટેલીગ્રામ ઉપર વર્ક ફ્રોમ હોમ આપવાનું જણાવ્યું હતું. હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવાના આવશે તેવી લોભામણી લાલચો આપવામાં આવી હતી. બાદમાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરી હતી. જે મામલે ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર શહેરના નાગરિકો સાથે વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ કરી, વિવિધ પ્રકારની એમો અપનાવીને સાયબર ગુનાનો નાગરિકોને ભોગ બનાવનાર આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી શ્રી શશિકાંતભાઈ સવાણીની ફરિયાદ લઈ ગુનો નોંધવામાં આવેલ હતો, જેમાં ફરિયાદીશ્રીને ઘેર બેઠા કમાણી કરવાની લાલચ આપી ટેલિગ્રામ આઈડી પરથી તેઓનો સંપર્ક સાધી ટાસ્ક ફ્રોડનો તેઓને ભોગ ટાસ્ક ફ્રોડની કામગીરી આપવામાં આવેલ હતી, જેની અંદર તેઓને વિવિધ હોટલના બુકિંગ કરવાનું એક ટાસ્ક આપવામાં આવ્યું હતું. એ અનુસંધાને તેઓને ભોળવીને તેઓની પાસેથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લગભગ 7,50,000 રૂપિયા જેટલી માતબર રકમ ઓનલાઈન વિવિધ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ટેકનિકલ સર્વેલન્સ અને પોલીસની મહેનતના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીનું નામ છે જિગ્નેશ આહલપરિયા. તેઓ મૂળ એકાઉન્ટ ધારક છે, જેઓએ આ ફાઇનાન્શિયલ ફ્રોડ માટે પોતાનું એકાઉન્ટ રૂપિયા 12,000 લઈને આગળ ભાડે આપેલ હતું. તેઓની હાલમાં વધુમાં પૂછપરછ ચાલુ છે, જેથી આગળના આરોપીઓને પકડી શકાય તે માટે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, ટાસ્ક શાનો આપવામાં આવ્યો હતો?
ટાસ્ક બુકિંગનો આપવામાં આવ્યો હતો, હોટલ બુકિંગનો. એના માટે એક વેબસાઇટની પણ લિંક અરજદારને આપવામાં આવી હતી. શરૂઆતમાં અરજદારને થોડું કમિશન પણ એમના એકાઉન્ટમાં, એમના એસબીઆઈ બેંકના એકાઉન્ટમાં વિડ્રો કરવા દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અરજદારને એવી રીતે ફોસલાવવામાં આવ્યા કે જો તમે એકાઉન્ટમાંથી કમિશન વિડ્રો નહીં કરો તો તમને બમણું કમિશન મળશે, બમણા રૂપિયા મળશે. એવી રીતે અરજદાર પાસે અલગ અલગ બેંક આ ટાસ્ક કરવા માટે પણ તેમની પાસે પૈસા જમા લેવામાં આવતા હતા. પછી એમના એકાઉન્ટની અંદર બમણા પૈસા શો થતા હતા, જેથી અરજદાર લોભામણી જાહેરાતના લીધે લલચાઈ ગયા. આજે કુલ 7 બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા થયા હતા, અરજદારે જે ટ્રાન્સફર કર્યા હતા. એમાં ફેડરલ બેંક છે, ઇન્ડસઇન્ડ બેંક છે અને AU small finance bank, Gujarat, Maharashtra, West Bengal, UP, Andhra Pradesh, Maharashtra વગેરે જગ્યાઓના આ બેંકના જે ખાતા છે એની અંદર આ રૂપિયા ટ્રાન્સફર થયેલા છે. વધુ તપાસ આગળ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયા કઈ રિકવર કરવામાં આવે છે?
હજુ હાલના તબક્કે એકાઉન્ટ ફ્રીઝ છે. કોર્ટની કાર્યવાહી બાદ જ પૈસા રિકવર કે અનફ્રીઝ કરી શકાશે.
કોઈ રૂપિયા અંદર ફ્રીઝ થયા છે ખરા કે કેટલા રૂપિયા?
હા, રૂપિયા ફ્રીઝ છે અંદર એકાઉન્ટમાં. અમે સ્ટેટમેન્ટ મંગાવીશું, એના આધારે વધુ ખ્યાલ આવશે.
શશિકાંત સિવાય બીજા કોઈ ફરિયાદી સાથે એમના દ્વારા છેતરપિંડી થઈ?
આ એકાઉન્ટની અંદર લગભગ ભારતમાંથી 6 થી 7 કે જેટલી ફરિયાદો છે એનસીસીઆરપી પોર્ટલ પર.
Okay sir, okay, thank you.